નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, પશ્ચિમ બંગાળમાં વિવિધ વિકાસલક્ષી પ્રોજેક્ટના શિલાન્યાસ અને લોકાર્પણ કર્યા બાદ જાહેર સભાને સંબોધતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પશ્ચિમ બંગાળની ટીએમસી સરકારને નિશાને લીધી હતી. તેમણે કહ્યું કે ટીએમસીના મુખ્યપ્રધાન ભ્રષ્ટાચારીઓને બચાવવા માટે ધરણા ઉપર બેસી જાય છે, કેન્દ્રની અનેક યોજનાઓનો અમલ કરતી નથી, પ્રજાલક્ષી અને વિકાસલક્ષી કાર્યોની આડે રોડા નાખે છે. મિત્રો, મોદીને ટીએમસી દુશ્મન નંબર વન માને છે, પરંતુ મોદી ગાળો અને હુમલાથી ડરે તેવા નથી. ગરીબોને લૂંટનારાએ એક એક રૂપિયો પાછો આપવો પડશે. લોકસભાની આગામી ચૂંટણીથી પશ્ચિમ બંગાળની ટીએમસી સરકારની પડતીનું કાઉન્ટડાઉન શરૂ થશે. મિત્રો, સંદેશખાલી ઘટનાથી સમગ્ર દેશમાં આક્રોશ છે. વડાપ્રધાન મોદીએ પશ્ચિમ બંગાળના મુખ્યપ્રધાન મમતા દીદીને નિશાને લેતા કહ્યું હતું કે જ્યારે કેન્દ્રની મોદી સરકાર ભ્રષ્ટાચારી સામે પગલાં લે છે, કાર્યવાહી કરે છે, ત્યારે મુખ્યપ્રધાન ભ્રષ્ટાચારીને બચાવવા માટે ધરણા ઉપર બેસી જાય છે. મોદી મનમાની ચલાવવા દેતા નથી અને તેથી ટીએમસી મોદીને દુશ્મન નંબર વન માને છે. ટીએમસી જે કરે છે તે હું નહીં કરવા દઉં, બીજાને લૂંટવા નહીં દઉં. લૂંટારાની પાછળ પડીને પગલાં લેવાશે અને લૂંટવાવાળાએ રૂપિયા પાછા આપવા પડશે. મોદી છોડશે નહીં. મોદી ગાળો કે હુમલાથી ડરવાનો કે રોકાવાનો નથી. હવે મિત્રો આગળ વાત કરીએ તો મહાશિવરાત્રિના પર્વને હવે માત્ર ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે, ત્યારે મહાદેવના ધામ ભવનાથમાં લોકોની લાગણી દુભાય તેવી ઘટના બની છે. મિત્રો, શિવરાત્રિ પહેલાં એક વિડીયોમાં વાયરલ થયો છે. ભવનાથ તળેટીમાં નોનવેજ બની રહ્યાનો વિડીયો વાયરલ થયો છે. નોનવેજ બનાવવામાં આવતો હોવાના વિડીયોથી શ્રદ્ધાળુઓમાં રોષ ફાટી નીકળ્યો છે. કેટલાક શખ્સો દ્વારા માંસાહાર રાંધવામાં આવતો હોય તેવો આ વિડીયો છે. મિત્રો, થોડા સમય પૂર્વે જ ભવનાથને વેજ ઝોન જાહેર કરવાની માંગ કરી હતી. આ મુદ્દે સાધુ સંતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. કેટલાક સાધુઓએ આ બનાવને વખોડી કાઢ્યો છે અને કસૂરવારો સામે કાર્યવાહીની માંગણી પણ કરી છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો શિવરાત્રિના મેળાના ચાર દિવસ પૂર્વે જૂનાગઢમાં ગિરનાર ઇકો સેન્સિટિવ ઝોન વિસ્તારમાં પ્લાસ્ટિક પ્રતિબંધ મુદ્દે તંત્ર દ્વારા કડક અમલવારી શરૂ કરવામાં આવતા ભવનાથના વેપારીઓએ પોતાના ધંધા રોજગાર સજ્જડ બંધ રાખીને વિરોધ કર્યો છે. ઇકો સેન્સિટિવ ઝોન વિસ્તારમાં પ્લાસ્ટિક પ્રતિબંધની કડક અમલવારી તંત્ર દ્વારા શરૂ કરવામાં આવી છે. હાલ શિવરાત્રિના મેળાને હવે ચાર દિવસ જ બાકી રહ્યા છે, ત્યારે પ્લાસ્ટિક પ્રતિબંધની કડક અમલવારી સામે ભવનાથના વેપારીઓમાં નારાજગી જોવા મળી છે.
વેપારીઓની માંગણી છે કે દરેક ચીજવસ્તુઓ પ્લાસ્ટિકની પેકિંગમાં જ આવે છે. મેળા પૂર્વે લાખો રૂપિયાનો માલ સ્ટોક કરી દીધો છે. હવે અચાનક જ તેના પર પ્રતિબંધ લગાવી દેતા વેપારીઓને મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. બીજી તરફ તંત્ર એવું કહે છે કે ઇકો સેન્સિટિવ ઝોનમાં પ્લાસ્ટિક પ્રતિબંધ છે અને તેની અમલવારી કરવા માટે હાઈકોર્ટનો આદેશ છે, જેથી તેનું કડક પાલન કરવું જરૂરી છે. આમ હવે વેપારીઓ અને તંત્ર પ્લાસ્ટિક પ્રતિબંધ મુદ્દે ભવનાથમાં સામસામે આવી ગયા છે. ભવનાથની દુકાનો બંધ હોવાથી ભવનાથ તળેટીમાં આવતા યાત્રિકોને મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસ સરકાર સામેનું સંકટ હાલ પૂરતું ટળી ગયું છે. રાજ્યની એકમાત્ર રાજ્યસભા બેઠક ઉપર યોજાયેલી ચૂંટણીમાં કોંગ્રેસના છ ધારાસભ્યોએ પાર્ટી લાઇન ઓળંગીને ભાજપને ક્રોસ વોટિંગ કર્યું હતું. આ પછી સુખવિન્દરસિંહ સુક્ખુ સરકારના પતનનો ખતરો વધી ગયો હતો. જોકે છેલ્લી ઘડીએ કોંગ્રેસના ચાણક્ય અને મુશ્કેલી નિવારક ગણાતા કર્ણાટકના ડેપ્યુટી સીએમ ડીકે શિવકુમારે સ્થિતિને કાબૂમાં લીધી હતી. ડીકે શિવકુમારે કહ્યું હતું કે કોંગ્રેસ પાર્ટી અને ધારાસભ્યો વચ્ચેના તમામ મતભેદો દૂર થઈ ગયા છે. સુખવિન્દરસિંહ સુક્ખુ મુખ્યમંત્રી રહેશે. રાજ્યમાં ઓપરેશન લોટસ નિષ્ફળ ગયું છે. હવે લોકસભાની ચૂંટણી અમારા માટે પ્રાથમિકતા છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો હવામાન વિભાગની કમોસમી વરસાદની આગાહીને પગલે ભાવનગર જિલ્લામાં ગુરુવારે ધોધમાર વરસાદ વરસ્યો હતો. અહીં ઘોઘા ગ્રામ્ય પંથકમાં ભારે પવન સાથે ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ થતાં ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા હતા. મોરચંદ, છાયા, રતનપર, ગુંદી, કોળિયાક, બાડી, પડવા સહિતના પંથકમાં વરસાદી માવઠું પડ્યું હતું. જોકે બીજી તરફ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને પોતાના પાકને વ્યાપક નુકસાન થવાનો ડર પણ લાગી રહ્યો છે. મિત્રો, સાબરકાંઠા જિલ્લામાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું. વાતાવરણમાં અચાનક પલટો આવતા ખેડૂતો ચિંતામાં જોવા મળ્યા હતા. ઘઉં, બટાકા, વરિયાળી અને જીરુના પાકમાં નુકસાનની ભીતિ પણ સેવાઈ રહી છે.